કાંકરેજ તાલુકાના રાજકારણના પાપે વહીવટી તંત્ર ખાડે ગયું એ અંતર્ગત કાંકરેજના શિરવાડા ગામની પ્રજાની મીડિયા સમક્ષ ઠાલવી રહી છે પોતાની વેદના. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના શિરવાડા ગ્રામજનો અને સરપંચના વિકાસ કામોનું આયોજન કરવામાં અને તલાટી કમ મંત્રી મૂકવામાં કેમ વિલંબ થઈ રહ્યો છે? બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકામાં કેટલાય વર્ષોથી ભાજપ કોંગ્રેસના ટાંટિયા ખેંચતાણમાં કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વિકાસથી વંચિત હોય તેવું પ્રજામાં ચર્ચાઈ રહ્યું છે. વાત કરવામાં આવે તો કાંકરેજ તાલુકો લોકસભામાં પાટણ અને વિધાનસભામાં બનાસકાંઠામાં સમાવેશ કરેલ હોવાથી વિકાસમાં અવરોધ દેખાઈ રહ્યો છે. જો કે કાંકરેજ તાલુકાનું સને બે હજાર ચોવીસ પચીસનું આયોજન થયું તેની પાછળ કયા પરિબળો ભાગ ભજવી ગયા અને તાલુકાના વિકાસમાં સરકારના નાણાંનો દુરુપયોગ કરી રહ્યા છે, શું પ્રજા બધું સમજી ગઈ છે? જો કે સત્વરે કાંકરેજ તાલુકાના વિકાસના કામોની તપાસ કરવામાં આવે તો કોણે પોતાની ઘરની ધોરાજી બોલાવી સરકારના નાણાં ચાઉ કરી ગયા હોવાની કાંકરેજની પ્રજા મીડિયા સમક્ષ ઠાલવી રહી છે. વિગતે જોઈએ તો વર્ષ બે હજાર ચોવીસ પચીસનું આયોજન અઢી કરોડ, એટીવીટી દોઢ કરોડ, પંદર ટકા વિવેકાધીન બે કરોડ પચાસ, વિકાસશીલ ત્રણ કરોડ વીસ ટકા તાલુકા કક્ષા, કુલ કાંકરેજ તાલુકા નવ કરોડનું આયોજન થયું હોવાનું કાંકરેજ તાલુકાના વહીવટદારો અને કોન્ટ્રાક્ટરો મળતિયાઓ પોતાની મનમાની ચલાવી હોવાનું આગેવાનો, સરપંચો, પૂર્વ ડેલિગેટો ને કાર્યકરો દ્વારા ચર્ચાઓ ચાલી રહી હતી કે કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી ને વરસડા, અમલુણ, કસલપુરા, ઈસરવા, સિરવાડા, રૂવેલ, તેરવાડા, અરણીવાડા, ચાંગા વગેરે ગામોમાં ભ્રષ્ટાચારનું એરું આબડી ગયું હોય તેવું લોકોમાં ચર્ચાતું હતું. જો સાચું હોય તો તાલુકાની પ્રજાની કમનસીબી આવા રાજકારણીઓ ગૌચર ઉપર ત્રાપ મારી પોતાના રોટલા શેકતા હોય તેમને કાયદાનો પાઠ ભણાવી અને ઓળખવાનો સમય પણ આવી ગયો હોય તેવું દેખાઈ રહ્યું હતું. Bureau report, Ramjibhai Raygor.
આ ગામનો વતની છું, રામસુ પ્રભુરામ, માજી સરપંચ. આ ભાઈને સરપંચ તરીકે આ શિરવાડામાં લાયા પછી વટાણા અમારા અને લાયો અમે. આ ગામ ખાઈ ગયો, આખી દુનિયા ખાઈ ગયો, આખો જિલ્લો ખાઈ ગયો. કરંટમાં ક્યાંય કોમ શું નથી આટલું. અને કરંટો જિલ્લેથી માંડીને આજ દાડા સુધી બધી ખતમ કરી છે. બેઠે બેઠે આખા ક્ષેત્રમાં ડોલા બનાવ્યા છે અને એના ક્ષેત્રમાં લાગે પત્ર નાખી નાખી અને મોટા મોટા હોલ બનાવી નાખ્યા છે અને આખા પાંચસો વીઘા જમી કવર કરીને બેઠો છે. એને ભેંસ્યું તારતો અને ખરાબો રોડ્યો પચાસ વીઘા અને ધંધો આવો કરી કરીને અત્યારે હાલ આ ગામની પત્તર ફાડી ગઈ છે સોય ગરદાથી.
ખરાબામાં
એટલે મહેરબાની કરીને જો પત્રકાર તરીકે તમે આવ્યા હો અને દિલ્હી સુધી જો ડંકા વાગતા હોય તો અમારી આટલી નમ્ર વિનંતી છે અને ગમે એમ કરીને તમારે આટલું હેડાડવું.
હવે બા તલાટી વિશે શું કહેશો આપ?
એવી તલાટી તો અમે ભાલ્યો જ નથી આ ગામમાં.
હકીકતમાં નથી
તલાટી તો કોઈ દાડો જીવનમાં એમાં ભાલ્યો નથી,
પાંચ સાત વર્ષથી તલાટી જ નથી.
કારણ કે તલાટી એને ઘરે આવે અને અહીંયા હલેકાઈ જાય બાજી. અહીંયા પંચાયતની ઓફિસમાં કલરે વગેરે હડે
મારું ગામ શિરવાડા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. પછી આ ટર્મમાં હમણાં જે છઠ્ઠા મહિનામાં ચૂંટણી થઈ, એ ચૂંટણીની અંદર મને ગમે બહુ સારી રીતે જંગી બહુમતોથી જીતાડી અને સરપંચ પદના ઉમેદવાર તરીકે મને ચૂંટીને લાવ્યો. પણ ચૂંટીને આવ્યા પછી હું તલાટીની રાડ માટે બેથી ત્રણ વખત ઓફિસે ગયો અઠવાડિયાની અંદર. આજ દિવસ સુધી વીસ ટકા ખાઈ રહ્યો, પણ કોઈ રીતે મને ટીડીઓ સાહેબ તલાટીમાં કોઈ કહેતા કોઈ પ્રોત્સાહન આપતા નથી, મને ટેકો આપતા નથી. મેં તલાટીની વીસ વખત માગણી કરી. પછી કાલે હું ફેર ગયો, બે દિવસ પહેલાં ગયો, પણ તલાટી સાહેબ ટીડીઓ સાહેબે મને એવું કીધું કે તમે ગ્રામ પંચાયતનું તળનું માગણું જે માગણું છે એ જુદું પાડી આલો અને બધું આકારણી જુદી પાડી આલો તો તમને કદાચ તલાટી મળે. તો ટીડીઓ સાહેબનો કોઈ એવો અધિકાર આવતો નથી કે ગામનું તળ જુદું પાડવાનો અને માગણું જુદું પાડવાનો. આ પોતાને કયા કારણે કયા અધિકારથી કહેવું પડ્યું છે? મારા છોકરાઓને શિશુ શિશુવૃત્તિનો દાખલા ઘટાડવા છે, ગામને જરૂર છે. કોમ મારું ગામનું અટકાયેલ પડ્યું છે. ત્રણ વર્ષથી મારી છેલ્લી સ્ટ્રીટ લાઇટો બંધ છે. પાણીને પંચાયતના બોરની દસ વખત મોટર બળીને દસ વખત અમે ગામમાંથી ઉઘરાણું કરી અને પંચાયતની મોટર રિપેર કરાવી. બીજા નંબરમાં ઓગણીસ લાખ રૂપિયા ઉઘરાણું બાકી છે. હું તલાટીની વારંવાર રજૂઆત કરતાં મને ટીડીઓ સાહેબ તલાટીનું કોઈ ધ્યાન દોરતા નથી. પછી હું ડીડીઓ સાહેબ પાસે ગયો. ડીડીઓએ કીધું કે તમે તલાટી શિવરીને એમ કહો કે તમે રિપોર્ટ આપો તો હું તમને તલાટી આપું. તો રિપોર્ટની બે વખત મેં માગણી કરી તો તલાટી મને કોઈ ટીડીઓ સાહેબે તલાટીની કોઈ કહેતા કોઈ ભલામણ કરી નથી કે કોઈ મને માગણું જુદું, ભાઈ ખાલી માગણું જુદું કરવાની વાત કરે છે, બાકી તલાટી આપવાનો કોઈ મને ટીડીઓ સાહેબ સહકાર આપતા નથી.
શિરવાડા ગ્રામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચ તરીકેના પદ ઉપર છું. અમે વારંવાર રજૂઆતો ટીડીઓ સાહેબ અને ડીડીઓ સાહેબશ્રીને કરી છે અને તેમ છતાં ટ્વીટ પણ કરેલું છે સીએમઓ ભૂપેન્દ્રભાઈ પટેલ અને બચુભાઈ ખાબડને, છતાં પણ અમારા તલાટી મોકલવામાં આવ્યો નથી હજુ સુધી. એના કારણે અમારા વિદ્યાર્થી મિત્રો અને બાળકોને અને પ્રાથમિક અને માધ્યમિકના વિદ્યાર્થીઓ અને ગ્રામજનોને ખૂબ જ તકલીફો પડી રહી છે. જેથી કરીને સરકારશ્રીને અને ટીડીઓ અને ડીડીઓ સાહેબશ્રીને વિનમ્ર અપીલ છે કે અમને જેમ બને તેમ સત્વરે તલાટી કમ મંત્રી આપવામાં આવે.
અને આ ગામનો વિકાસ થાય.
બીજા નંબરની અંદર
ગામ અમારી જોડે વિકાસની માગણી કરે છે, પણ અમારી જોડે તલાટી નથી તો વિકાસ કરવા કઈ? હજી સમિતિઓની પણ અમારે રચના નથી થઈ, તલાટી હાજર નથી. એક બે ગ્રામ સભા બોલાઈ છે, પણ તલાટી વગર અમારે કરવું શું? આગળનું કાર્ય જ થઈ શકે એમ નથી. ખૂબ તંગી પડી રહી છે.
બીજા બીજા નંબર.
રાજુ જોશી, ગામ શિરવાડા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. સતત શિરવાડામાં જે તલાટીના જે લોચા ચાલી રહ્યા છે એને પૂરું પૂર્ણ કરવા અમે નમ્ર વિનંતી કરીએ છીએ. જે ઈડબ્લ્યુએસના દાખલા જોઈએ એના માટે જે સહી સિક્કા કરાવવાના હોય છે એના માટે અમારે ક્યાં ધક્કા ખાવા? જે આપ સરકાર વતી અમને વિનંતી કરીએ છીએ કે આપ જે અમારી રજૂઆત છે એને પૂર્ણ કરો અને ગામમાં તલાટીને મૂકો.